જય માતાજી દોસ્તો, આપણે જઈ રહ્યા છે આજે પાવાગઢ માતાજીના દર્શન કરવા. મિત્રો, ફાઇનલી સવાર થઈ ગઈ છે આપણે તો તમારા બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. હવે ગેટ આવ્યો, હવે ફાઇનલી ગેટ આવી ગયો છે દોસ્તો. ઉપર દેખાય છે માતાજીનું મંદિર, તો ચાલો આપણે જઈએ હવે ઉપર. તો જો કઈ આવો. તો ફાઇનલી અમે લોકો ઉપર પહોંચી ગયા છે અત્યારે. તમને આ વિડીયો ગમ્યો હોય, હજુ મતલબ વિડીયો છે હજુ, પણ વિડીયો ગમ્યો હોય તો લાઈક વાઈક કરજો અને જય માતાજી કોમેન્ટ કરજો.
બધાને જય માતાજી.
તો જય માતાજી દોસ્તો, તો આપનું સ્વાગત છે આપણી એક નવી યુટ્યુબ ચેનલમાં. તો દોસ્તો, આજે આપણો પહેલો વિડીયો એટલે કે આપણો મારો ફર્સ્ટ બ્લોગ. તો દોસ્તો, આપણે પહેલા જ વિડીયોમાં આપણે જઈ રહ્યા છે આજે પાવાગઢ માતાજીના દર્શન કરવા. તો ચાલો તમને હું લઈ જાઉં માતાજીના દર્શન કરવા. તો મારી જોડે બન્યા રહેજો વિડીયોમાં, બહુ જ મજા આવશે આજે. તો તમારે મસ્તી કરીશું, જોડે માતાજીના દર્શન કરીશું પાવાગઢ, અને પાવાગઢના મસ્ત અમુક લોકેશન બતાવીશ તમને. તો ચાલો જઈએ આપણે. તો અત્યારે અમે ઊભા છીએ આ હાલોલ પછી જે ટોલ ટેક્સ આવે છે તે. મિત્રો, ફાઇનલી સવાર થઈ ગઈ છે આપણે. તો તમારા બધાને જય માતાજી, ગુડ મોર્નિંગ. હવે ગેટ આવ્યો, હવે ફાઇનલી ગેટ આવી ગયો છે દોસ્તો.
ઉપર દેખાય છે માતાજીનું મંદિર. તો ચાલો આપણે જઈએ હવે ઉપર. બહુ ટાઈમ પાસ કરી લીધા આ લોકોએ અહીંયા આગળ
ફોટા પડાય.
અમને ડ્રાઇવિંગ નહીં આવડતું, હું કરું જો.
ફોટા ફોટા પાડવામાં.
ઓરે યાર, નાક માની અમે ચાલતા હું ચાલતો જાઉં.
હવે ભાઈ ગાડી એકદમ છે જોતા હતા ના. આ લોકોથી સાવધાન રહેવું. જો ચમકાર જ બોલા જો કે આ લોકોથી સાવધાન રહેવું.
કાગળ છે
તો મિત્રો આપણે ફાઇનલી ગાડી પાર્કિંગ કરી દીધી છે અંદર.
આ બીજું કાગળ જો.
તો આપણે સ્ટાર્ટિંગ કરીશું. આપણે શું કે ટ્રેકિંગ કરવાનું, મતલબ ચડવાનું તો છે ને ઉપર, આપણે લિફ્ટમાં જ જવાનું છે. તો સનરાઈઝ થઈ ગયું છે.
તો બોટલ
પહેલા આપણી પાસે કોન્ફિડન્સ નતો બોલવાનો. બે વર્ષ પહેલા આવ્યા હતા ને તે બહુ હંતાઈને બ્લોગ કરતો હતો એકલો એકલો. હાજી હાજી દોસ્તો, પાવાગઢ આવો તો ખાસ પેલા એ જોજો કે કેશ લઈને આવો. પણ શાંતિથી બેઠા છે મસ્ત કારના આ લોકો. તો ચાલો મિત્રો, આપણે હવે બેહવાની વારી છે હવે. તો ભાઈ ચાલો ચાલુ થઈ ગઈ આપણે.
ગાન પડતા એક
જો, ચાલો ભાઈ, પતી ગયું છે. આ હરિયાણી બહુ ફાટી હતી, હરિયાણી બી બહુ ફાટી હતી કે કેટલા એવું
ખાલી ખાલી કરું એટલે હું વાંચતા વધુ એટલે હવે બાબુ ફાટી
એટલે એટલે પેન પકડીને બેઠા છો કે ચડવાનું ચાલુ થઈ ગયું છે. અહીંથી ઉપરના દર્શન ચાલુ છે ધીરે. તો મિત્રો, તો ફાઇનલી અમે લોકો ઉપર પહોંચી ગયા છે અત્યારે. તો અત્યારે છે ને કમ્પ્લીટ સાડા નવ વાગી ગયા છે. તો અમે લોકો ઘેરથી નીકળ્યા હતા સાડા પાંચ વાગે કમ્પ્લીટ, ના પાંચ નહીં, લગભગ સાડા ચાર પાંચ વાગે નીકળી ગયેલા. તો અમને પહોંચતા ચાર પાંચ કલાક થયો છે. તો ચાલો લોકેશન બતાવો પહેલા. તો મિત્રો આ છે આપણું મંદિર, આપણી માતાજીનું, મહાકાળી માતાનું. તો ફાઇનલી દર્શન થઈ ગયા છે મિત્રો આપણા. તો આ જોઈ લો ગરબા પબ્લિક. તો મિત્રો જો જો મસ્ત નજારો છે. આજે વાદળ ખુલ્યા નહીં એટલે દેખાતું નહીં કમ્પ્લીટ. આજે નવા નવા મંદિર બનાવે છે. તો જય માતાજી મિત્રો. તો ઉપરનું વાતાવરણ જેવું હતું ને પાવાગઢ મંદિરનું, તો અમે શૂટ કરવાનું જ ભૂલી ગયા. બોલો વિચારો કેવી મજા આવી છે, વિચારો તમે. તો તમને આ વિડીયો ગમ્યો હોય, હજુ મતલબ વિડીયો છે હજુ, પણ વિડીયો ગમ્યો હોય તો લાઈક વાઈક કરજો અને જય માતાજી કોમેન્ટ કરજો.
તો મસ્ત રીતે મારા દર્શન થઈ ગયા છે. તો હવે અમે નીચે ઉતરીશું. ચાલો જઈએ નીચે. તો આ બે આ રીતે થાકી જઈને દેખાય નતા કે હવે આપણે. તો મિત્રો, તો છેલ્લી વખત જોઈ લો આ સુંદર નજારો. એટલે છેલ્લી વખત એટલે કે હવે નીચે જઈએ આપણે, એટલે બીજું કઈ નહીં. આ તમે શબ્દ પર ના જાઓ યાર, તમે શબ્દ પર ના જાઓ, ફિલિંગ પર જાઓ. તો મિત્રો, દર્શન કરીને પાછા આવી ગયા તમે લોકો. તો પાછા રોપવેમાં બેસીને હવે નીચે જઈશું. તો મજા આવી ફરવાની. ત્રણ ચાર કલાકની અંદર અમે ઉપર જઈને આવતા રહ્યા છે. તો હવે જઈશું ઘેર. ચાલો, ઉડન ખટોલાની ખટોલા શેર કરીને આવી ગયા છે અમે લોકો. તો હવે અમે લોકો જઈશું નીચે. અમે આટલે ઉપરથી આયા, કાને સિસોટી વાગી ગયેલી.
Two hours later.
જો બુલેટ જોઈ તમે, બે બેટરી વાળી બુલેટ જો, કશો સાઉન્ડ નહીં. જોયા, બૂમ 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 બૂમ. જો જો, ચાલીસ ની સ્પીડે નીચે ઉતરે. કેટલી બ્રેક મારો ને તો ડાઉન થાય સ્પીડ, એ કઈ ઉતરા જ કરે. જો ગાડી બંધ છે, જો હે, જો
ગાડી ચાલુ છે.
એટલે એન્જિન બંધ છે. જો હવે ચાલશે એન્જિન.
બંધ કર ને પણ.
આ ચાલતું એન્જિન, હજુ રિટર્ન જ છે ગાડી. વન ફાઈવ માં કરશે.
પૈસા વસૂલ.
આવે છે.
કેટલા સ્પીડે ચાલે?
હે, ચાલીસ ચાલીસ ચાલીસ.